જીવાદોરી સમાન કોસંબા ખેતીવાડી બજાર ઉત્પન્ન સમિતિની વ્યવસ્થાપક સમિતિની ચૂંટણી યોજાઈ. છેલ્લા બે હજાર ત્રણમાં વ્યવસ્થાપક સમિતિની ચૂંટણી માટે વોટિંગ યોજાયું, ત્યારબાદ સતત સમિતિ બિનહરીફ થઈ રહી હતી. જ્યારે ગત વર્ષે ભાજપ, કોંગ્રેસ એમ અપક્ષ ચૂંટણી મેદાનમાં હતા. ચૂંટણી યોજાઈ હતી, જેમાં કુલ ત્રણસો ને ચોરાણું મતદાન થયું, જેનું પરિણામ આજે આવ્યું હતું. ત્યારે ભાજપ પ્રેરિત સહકાર પેનલની ભવ્ય જીત થઈ છે.
ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ કોસંબાની સામાન્ય ચૂંટણી બે હજાર ત્રેવીસ હેઠળ મતગણતરીનો દિવસ હતો, જેમાં ખેડૂત વિભાગની દસ સીટો માટે ગઈકાલે બસો ને બ્યાસી સોરી ત્રણસો ને બ્યાસી વોટર્સ દ્વારા મતદાન કરવામાં આવેલું હતું. આજે ટોટલ વીસ રાઉન્ડમાં ઉમેદવારો અને તેમના એજન્ટોની રૂબરૂમાં અમારા સ્ટાફ અને દરેકની ઉપસ્થિતિમાં મતગણતરી કરવામાં આવી અને મતગણતરી એકદમ શાંતિપૂર્વક પૂર્ણ થઈ અને આપણે આજે રોજ રિઝલ્ટ જાહેર કરવામાં આવેલું છે. અગાઉ વેપારી વિભાગની ચાર સીટ માટે ચાર ઉમેદવારોને અને સહકારી ખરીદ વેચાણ વિભાગની એક સીટ માટે એક ઉમેદવારને બિનહરીફ ચૂંટાયેલા જાહેર કરવામાં આવેલા છે.
નામ નરેન્દ્રભાઈ સોલંકી. ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ કોસંબાની ગઈકાલે જે ચૂંટણી થઈ એના અનુસંધાને આજે મતગણતરી હતી અને મતગણતરીમાં ભારતીય જનતા પાર્ટી સમર્થિત અમારી જે સહકાર પેનલ છે, એ સહકાર પેનલના ખેડૂત મત વિભાગના તમામે તમામ દસ ઉમેદવારો ખૂબ જંગી બહુમતીથી આજે ચૂંટાયા છે. ગઈકાલે જે રીતે મીડિયાવાળાને આપ સૌને અમે ઇન્ટરવ્યૂ આપેલો, એમાં એક વાત કરેલી કે ભાઈ, આ ચૂંટણી ફોર્માલિટી થઈને રહેવાની છે, પરિણામ વન સાઈડ છે. અને આજે જે ગઈકાલે વાત કરેલી એ વાતને અમે સાબિત કરી આપી છે કે ભાઈ, મતદારોનો ખૂબ સહકાર મળ્યો છે. એટલે આ મત વિભાગના જે મતદાર મિત્રો છે, તમામ મંડળીના વ્યવસ્થાપક કમિટીના સભ્યશ્રીઓ કે જેઓ આ મત વિભાગના મતદાર છે, એ તમામનો હું અમારી આ ભારતીય જનતા પાર્ટી સમર્થિત સહકાર પેનલ વતી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. એ સાથે જ ભારતીય જનતા પાર્ટીની જિલ્લાની અને પ્રદેશની નેતાગીરી, જેમણે અમારા પર વિશ્વાસ મૂકીને અમને લોકોને આદેશ આપેલો ને એ આદેશ અનુસાર અમારા પંદર ઉમેદવારોએ ઉમેદવારી કરેલી. એ પૈકી વેપારી વિભાગના ચાર અને સહકારી મંડળીના એક, એમ પાંચ ઉમેદવારો પહેલેથી જ બિનહરીફ હતા અને બાકીના દસ ખેડૂત મત વિભાગના ઉમેદવારોની ગઈકાલે ચૂંટણી થઈ. આજે પરિણામ તમારી સમક્ષ છે. તમામ ઉમેદવારો ખૂબ મોટી જંગી બહુમતીથી આવ્યા છે.
સુરત જિલ્લાની માંગરોળ તાલુકાની એપીએમસીની ચૂંટણીનું આજે પરિણામ જાહેર થઈ ચૂક્યું છે. અમારા ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ અને સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ એવા ભરતભાઈ રાઠોડના માર્ગદર્શન હેઠળ ભારતીય જનતા પાર્ટીએ પેનલ બનાવી હતી અને સમગ્ર ભારતીય જનતા પાર્ટીએ માંગરોળ તાલુકાના હજારો ખેડૂતોના હિતમાં છેલ્લા પચીસ વર્ષથી આ એપીએમસી ભારતીય જનતા પાર્ટીના કબજામાં છે અને પચીસ વર્ષ પછી ઇલેક્શન થયું છે મિત્રો, અને આ ઇલેક્શનમાં કોંગ્રેસને એની ઓકાત બતાવી દીધી છે અને ભારતીય જનતા પાર્ટીના તમામ ઉમેદવારો જંગી બહુમતીથી વિજય બન્યા છે. એ તમામે તમામ લોકોને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ અને આવનારા દિવસોમાં હજુ પણ ભારતીય જનતા પાર્ટી આ એપીએમસીના માધ્યમથી માંગરોળ તાલુકાના ખેડૂતોની, પ્રજાજનોનું જેટલું પણ હશે એટલા સેવાના કાર્યો કરીને ખેડૂતોની આવક વધારવાના પ્રયત્નો એપીએમસી મારફતે થશે.